સીતારામ, જય વછરાજ, કે હા બધાને મજામાં? જય સાંધણી માતા. હું આજે આવી ફેમિલી સિલેક્શનમાં વરે પાછી એનું કારણ છે કે હેના શિયાળાની ધમાકેદાર ઓફર અને પાછી હોલસેલ ને રિટેલ બે. હા.
બે, બે, બે.
હા, હોલસેલ ભાઈ આપણી રિટેલમાં જડશે. ઈતા વિચાર કર કામ કર ભાઈ, નવી આઈટમ આવી.
આપણે આ બેન આ વખતે ગરમ ગરમ માલમાં ફર્સ્ટ ક્લાસ નવામાં નવી ટીપીયુ જેકેટ બનાવ્યા છે. આ બહુ સારામાં સારી ક્વોલિટી છે.
હા વાહ,
આમાં ઓછામાં ઓછી આપણા પાસે પચીસ થી ત્રીસ તો આઈટમો છે અલગ અલગ. આ જો ટીપીયુ માં હું તમને બતાવું છું ને, આ તો ખાલી સેમ્પલ છે, માલ તો અલગ છે, આ તો ખાલી વકલ છે એમ. અને બીજી એક આ જો આપણી સ્પેશિયલ બનાવટ છે રજવાડી જેકેટ, એ આપણે ચેનઈ જાડી, બટન જાડું, આખી ટાઈટ જ ન લાગે.
હા હા, વાવ, કેટલું મસ્તીનું હે, જોવું તો એકવાર ટાઈટ જ ન લાગે.
એમાં બ્રાન્ડેડમાં જોઈએ ને બ્રાન્ડેડમાં ઘણી બધી આઈટમ હાજરમાં છે.
હા હા,
આ રહી બેન, સો સો ટકા સો ટકા.
આપણે જેવી જોતી એવી વસ્તુ મળી જાય એમ. એકવાર, હા, એકવાર જરૂર જરૂર બધા આવજો.
પાછી સાઈઝની વાત કરીએ તો આમાં M, L, X L, double X L, triple X L, four X L, five X L સુધી માલ હાજરમાં છે.
હા, અને નાના છોકરાને પણ મળી જાય ભાઈ સ્વેટર બધું.
હા, અને બહેનોના જોઈએ તો બહેનોના જાકેટ પણ મળી જાય.
વાવ,
બહેનોના જાકેટમાં પણ આપણા પાસે અદરક વેરાયટી છે, સારામાં સારી ઘણી આઈટમ છે.
હા હા, બટન વાળા છે, પછી ટોપી વાળા આપણી જોતા હોય સેન વાળા તો ઈ પણ આપણી જડે જાય. લગભગ બધી આઈટમ જડે જ જાય અને પાછા હોલસેલ ભાઈ રિટેલમાં જડે જાય એ જ ને.
સો સો ટકા બેન. હા હા, ભાવ પાછો એવો ભાવ વ્યાજબી રાખ્યો છે. આપણે હોલસેલ ભાવે લઈ આવીએ ને આપણે હોલસેલ ભાવે સેલ કરીએ છીએ.
હા, એટલે જ ને બધા માણસો લઈ શકે, નાના મોટા બધાનું બજેટ એટલું હોય જ.
હા હા, આમાં બાળકોના બતાવું છું, બાળકોના આપો ભાઈ.
હા હા, બાળકોના, નાનાના, મોટાના બધે જડી જાય.
હાલી, આ બાળકોમાં મસ્ત નવી નવી વેરાયટી આવશે, આખી ફેન્સી વેરાયટી આવશે.
હા, એમાં તો ઘણી બધી વેરાયટી હોય. હા હા, જાજી બધી.
બાળકોની હમણાં જે લેટેસ્ટ આઈટમ આવે ને એ આવશે.
તો એકવાર જરૂર જરૂર બધા આવજો. અને હા, નવી નવી અપડેટ જોવા માટે ઇન્સ્ટાગ્રામને ફોલો કરજો. તો ક્યારે આવો છો લેવા?